Good morning friend. આજે આપણે F Y B.Com sem two, આની અંદર સ્ટેટિસ્ટિક સબ્જેક્ટ, તો સ્ટેટની અંદર યુનિટ નંબર ટુ, વાહન વ્યવહારની સમસ્યા, ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમ. ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમની અંદર ત્રણ પદ્ધતિઓ છે. તેમાંથી પહેલી વાયવ્ય ખૂણાની રીત, North West Corner method, એ આપણે આજે જોઈએ. તો મિત્રો, વાયવ્ય ખૂણો શબ્દ છે, ખૂણો, વાયવ્ય ખૂણો, નોર્થ વેસ્ટ, નોર્થ અને વેસ્ટ વાયવ્ય ખૂણો કયો? તો મિત્રો, અહીંયા આ ખૂણો. તો આ દાખલાનું સોલ્યુશન સૌપ્રથમ અહીંયા પ્રથમ ઘટકથી શરૂ થશે. આ ખૂણો કહેવાય North West Corner. તો અહીંયા સૌથી પહેલા પાંચ, તો એની સામે ચાલીસ પુરવઠો છે અને સિત્તેર આની અંદર માંગ છે. તો ચાલીસ અને સિત્તેર બંનેમાંથી જે ઓછા હશે તે ફાળવવાના રહેશે. શું કરવાનું? બધી બાજુ આ રીતે જોવાનું, સામેની બાજુ પણ જોવાનું, નીચેની બાજુ પણ જોવાનું. ચાલીસ અને સિત્તેર બંનેમાંથી ઓછા કયા? તો ચાલીસ અંદર ફાળવાશે. કેટલા ફાળવ્યા? ચાલીસ. તો અહીંયા ચાલીસ, સિત્તેર માંથી ચાલીસ ફાળવ્યા, તો હવે વધ્યા કેટલા? ત્રીસ. તો જે પૂરેપૂરા ફાળવ્યા એ લાઈન બ્લોક કરી દો. આ લાઈન બ્લોક. હવે એમાં બીજું કોઈ જ ઘટક આવશે નહીં. હવે નીચે ચાર, તો સામે ત્રીસ અને સાઠ છે, તો બંનેમાંથી જે ઓછા હશે તે ફાળવવાના રહેશે. તો બંનેમાંથી ઓછા કયા? ત્રીસ. ત્રીસ ફાળવ્યા તો અહીંયા વધ્યા કેટલા? સાઠ માંથી ત્રીસ ગયા, વધ્યા કેટલા? ત્રીસ. એટલે જે ત્રીસ પૂરેપૂરા ફાળવ્યા એ થઈ ગયા બ્લોક. એ આખું કોલમ બ્લોક થઈ ગયું. હવે બાજુમાં અગિયારમાં અહીંયા ત્રીસ અને ત્રીસ છે, બંને સમાન છે, તો બંનેમાંથી ઓછા એટલે બંને સમાન છે, ત્રીસ જ ફાળવાશે. તો અહીંયા મિત્રો, તમારે આડી લાઈન બ્લોક કરવી છે કે ઊભી લાઈન બ્લોક કરવી છે? બંનેમાંથી એક બ્લોક કરીશું, બીજામાં શું કરીશું? ઝીરો. તો આડી લાઈન બ્લોક કરવી હોય, બરાબર, તો અહીંયા ધ્યાન આપો. અહીંયા તમે આ આડી લાઈન બ્લોક કરવાની, ફાર ફાર ને બ્લોક કરી દીધું. અહીંયા બધા કેટલા? ઝીરો.
કોઈને ઉભો કોલમ બ્લોક કરવો હોય તો પણ કરી શકાશે. ખ્યાલ આવ્યો? અમે થઈ જ જશે, આડો અને ઊભો બંને થઈ જશે. પણ મારે તમને સ્ટેપ શીખવવા છે ને, એમ વત્તા એન માઇનસ એક બરાબર. તો એમ અને એન એટલે હાર અને સ્તંભ. તો અહીંયા ત્રણ કોલમ છે, એક બે ત્રણ, ડી વન થી ડી થ્રી ત્રણ કોલમ છે અને ઓ વન થી ઓ ફોર ચાર હાર છે. ત્રણ વત્તા ચાર માઇનસ એક એટલે કેટલા થશે? છ. તો અહીંયા છ ઘટકો બનશે એ હું તમને બતાવું. ઓકે, તો અહીંયા ત્રીસ આવ્યા, તો ત્રીસ માંથી અહીંયા ત્રીસ મૂકી દીધા અને વધ્યા કેટલા? અહીંયા છે ઝીરો. ત્રીસ માંથી ત્રીસ ગયા ઝીરો. હવે બ્લોક થઈ જ જશે. અહીંયા મૂકો સિત્તેર અને ઝીરો, બંનેમાંથી ઓછા કયા? ઝીરો. તો જો બ્લોક થઈ ગઈ, ઝીરો વાર બ્લોક થઈ ગઈ, એટલે વધ્યા ત્યાં કેટલા? પૂરેપૂરા સિત્તેર ના સિત્તેર. તમે પહેલા આ બ્લોક કરો તો બાજુમાં બ્લોક બ્લોક તો તો હવે સિત્તેર અને સો બંનેમાંથી ઓછા કયા? સિત્તેર. સિત્તેર એટલે અહીંયા વધ્યા કેટલા? ત્રીસ. સિત્તેર વાળાને બ્લોક. મિત્રો, છેલ્લા ઘટકની અંદર આપણે સાચા છીએ ખોટા ચેક કરવા માટે અહીંયા ત્રીસ હશે તો અહીંયા પણ ત્રીસ આવશે, મતલબ કે સમાન કિંમતો આવશે. અહીંયા જે કઈ હશે સામ સામે સેમ આવશે. એટલે જુઓ, ઓકે, હવે પાંચ ગુણ્યા ચાલીસ વત્તા ચાર ગુણ્યા ત્રીસ, ચાર સાથે ત્રીસ છે, વત્તા અગિયાર ગુણ્યા ત્રીસ, અગિયાર ગુણ્યા ત્રીસ છે, વત્તા સાત ગુણ્યા જીરો, સાત ગુણ્યા જીરો છે, વત્તા ત્રણ ગુણ્યા સિત્તેર, ત્રણ ગુણ્યા સિત્તેર વત્તા સાત ગુણ્યા ત્રીસ, પાંચ છ વીસ, બસો, ચાર ગુણ્યા ત્રીસ એકસો વીસ, ત્રણસો ત્રીસ, જીરો, સાત તરી એકવીસ, સાત તરી. તો અહીંયા છ સ્ટેપ થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ થઈ ગયા. તો આ વસ્તુ યાદ રાખજો, એમ વત્તા એન માઇનસ એક, હાર અને સ્તંભનો સરવાળો માઇનસ એક. જેટલી હાર હશે આડી હાર કહેવાય, ઊભા સ્તંભ કહેવાય. તો કેટલા આવે મિત્રો? આનો જવાબ એક હજાર સિત્તેર. ચેક કરો. તો આ મિત્રો વાયવ્ય ખૂણાની રીત છે. ક્લિયર? આવડી ગયું? ઓકે.
હવે બીજો એક દાખલો છે, વાયવ્ય ખૂણાની રીતે જ છે. શરૂઆત આ ખૂણથી થશે, વાયવ્ય ખૂણો. તો સામ સામે જોવાનું, પુરવઠો અને માંગ બંનેમાંથી જે ઓછા હશે તે ફાળવવાના અને જે પૂરેપૂરા ફાળવ્યા એ બ્લોક કરી દેવાના. એ આ રફસ્તંભ બ્લોક થશે. ચલો, અહીંયા આઠ છે, સામે તેર છે, પાંચ. કયા ફરવાશે ભાઈ? પાંચ. ઓકે, આ પાંચ વાળા બ્લોક થઈ ગયા. તેર માંથી પાંચ અંદર મૂક્યા, બધા કેટલા? આઠ. બાજુમાં આઠ અને અગિયાર છે, તો બંનેમાંથી ઓછા હશે એ આઠ મુકાશે. આઠ વાળા બ્લોક થઈ ગયા. અગિયાર માંથી આઠ ગયા, કેટલા વધે? અગિયાર છે અહીંયા, સામે સત્તર અને ત્રણ છે, ત્રણ ફાળવવાના, ત્રણ વાળા બ્લોક થઈ ગયા. સત્તર માંથી ત્રણ ગયા, કેટલા? ચૌદ. ચૌદ છે અને સામે ચૌદ અને પંદર છે, બંનેમાંથી ઓછા કયા? ચૌદ. ચૌદ ફાળવી દીધા, અહીંયા વધ્યા કેટલા? પંદર માંથી ચૌદ ગયા. અહીંયા એક અને પાંચ છે, બંનેમાંથી ઓછા કેટલા? એક. એક વાર આ બ્લોક થઈ ગયા, સામે બધા કેટલા? છેલ્લે જોશો તો સેમ રકમ આવી જશે. આવી ગઈ? જે હશે એ સામ સામે હશે, તમે સાચું. હવે આ કિંમતોનો ગુણાકાર પાંચ ગુણ્યા આઠ વત્તા આઠ ગુણ્યા છ વત્તા ત્રણ ગુણ્યા અગિયાર વત્તા ચૌદ ગુણ્યા ચાર વત્તા એક ગુણ્યા આઠ વત્તા ચાર ગુણ્યા ચાર. આઠ પંચા ચાલીસ, અડતાલીસ, તેત્રીસ, ચૌદ, ચાર છે ને, છપ્પન, આઠ અને સરવાળો ફટાફટ બસો એક. આન્સર ચેક કરી લો. અને જો સ્ટેપ એક બે ત્રણ ચાર પાંચ છ, છ સ્ટેપ થવા જોઈએ. થઈ ગયા? કેવી રીતે? તો ત્રણ શું છે? ત્રણ રો છે, હા, અને ચાર સ્તંભ છે, તો ચાર ને ત્રણ સાત માંથી એક ગયા. ક્લિયર? આન્સર આવી ગયો. તો વાયવ્ય ખૂણો એટલે અહીંયાથી શરૂઆત થશે. હવે આપણે બીજી પદ્ધતિ જોશું, ન્યૂનતમ ખર્ચ.